કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખૂબ સરસ દીકરીનું લગ્ન ગીત છે, તો ચાલો સાંભળીએ. આવ્યો અવસર આજે લગ્ન લેવા કાજે, લગ્ન લેવાથી બેની સંસારી ગણાય છે હો હો સંસારી ગણાય છે. માતા પિતા આવે છે જો સજોડાવે છે, જો સજોડાવી બેનના માતા લ્હાવો લે છે હો હો માતા લ્હાવો લે છે. આવ્યો અવસર આજે લગ્ન લેવા કાજે, લગ્ન લેવાથી બેની સંસારી ગણાય છે હો હો સંસારી ગણાય છે. કાકા કાકી આવે છે કુટુંબ જમાડે છે, કુટુંબ જમાડી બેનના કાકી લ્હાવો લે છે હો હો કાકી લ્હાવો લે છે. આવ્યો અવસર આજે લગ્ન લેવા કાજે, લગ્ન લેવાથી બેની સંસારી ગણાય છે હો હો સંસારી ગણાય છે. મામા મામી આવે છે મોસાળા ભળાવે છે, મોસાળા ભળાવી બેનના મામી લ્હાવો લે છે હો હો મામી લ્હાવો લે છે. આવ્યો અવસર આજે લગ્ન લેવા કાજે, લગ્ન લેવાથી બેની સંસારી ગણાય છે હો હો સંસારી ગણાય છે. ફોઈ ફુવાજી આવે છે ગોત્રેજો મંડાવે છે, ગોત્રેજો મંડાવી બેનના ફોઈબા લ્હાવો લે છે હો હો ફોઈબા લ્હાવો લે છે. આવ્યો અવસર આજે લગ્ન લેવા કાજે, લગ્ન લેવાથી બેની સંસારી ગણાય છે હો હો સંસારી ગણાય છે. માસા માસી આવે છે વાજિંત્રો વગડાવે છે. વાજિંત્રો વગડાવી બેનના માસી લ્હાવો લે છે હો હો માસી લ્હાવો લે છે. આવ્યો અવસર આજે લગ્ન લેવા કાજે. લગ્ન લેવાથી બેની સંસારી ગણાય છે હો હો સંસારી ગણાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.